આંકલાવ તાલુકાના ગામડાઓમાં રસ્તાઓના કામ માટે વર્ક ઓર્ડર આપી દીધા બાદ પણ ઘણા કામો પૂરા થયા વગર ખોરભે ચડ્યા છે. છેલ્લા બે વર્ષથી આંકલાવ તાલુકાના ભેટાસીથી મંડવાપુરાના છ પોઈન્ટ વીસ કિલોમીટર રસ્તાકામ મંજૂર થયા બાદ રસ્તાકામને શરૂ કરવાના શુભ મુહૂર્તની જનતા જ રાહ જોઈને બેઠું છે, તો બીજી તરફ ભેટાસી વાટાની જનતા રસ્તા કામને શરૂ કરાવીને ગ્રામ્ય વિસ્તારોના લોકોને સારા રોડની સુવિધામાં લોકો રાહ જોઈને બેઠી રહ્યા છે. ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર માર્ગ મકાન વિભાગ દ્વારા કોન્ટ્રાક્ટર જીજે પટેલને કામ ચાલુ કરવા માટે બે દાયકા અગાઉ નોટિસ આપવા છતાં કામ મંડળું માનતું નથી. તો હવે ઉચ્ચ અધિકારી દ્વારા કોન્ટ્રાક્ટર જીજે પટેલ પર કેવી કાર્યવાહી કરવામાં આવશે તે હવે જોવાનું રહ્યું છે.
મારું નામ રાજેન્દ્રસિંહ ગણપતસિંહ રાજ. હું એક ભેટાસીનો જાગૃત નાગરિક છું. અમારે આ જે ભેટાસીથી મોડાપુરા જે રોડ છે ને, એ છેલ્લા બે ઘણા સમયથી એકદમ ખરાબ થઈ ગયો છે. ચોમાસાની અંદર તો સાધન પણ જાય એવું નહીં. એના લીધે સ્કૂલમાં જે સ્કૂલની જે બસો આવતી હતી તે પણ બંધ થઈ ગઈ છે સ્કૂલના છોકરા લેવા માટે. તો અમે એના માટે પીડબ્લ્યુડીમાં તપાસ કરી તો એ લોકોએ અમને એવો જવાબ આપ્યો કે ભાઈ, તમારો રસ્તો મંજૂર થઈ ગયો છે, બે વર્ષથી કોન્ટ્રાક્ટ હંપાઈ ગયો છે, પણ કોન્ટ્રાક્ટર કરતો નહીં, એવું એવું એ લોકો એવું કહે છે અમને.
અશોકભાઈ અમરસિંહ પઢિયાર, ગામનો નાગરિક છું માડવાપુરા. અને રોડની સમસ્યાઓ ઘણા ટાઈમથી બગડી ગઈ છે અને રોડ પણ હજુ મંજૂર થયેલો છે, પણ કરવા કોઈ તૈયાર નહીં. પંચાયતમાં મેં વારંવાર રજૂઆત કરી, તે છતાંય હજુ એનો કોઈ કાર્યવાહી થઈ નથી.